લઈ ગયા ભોળાનાથ આવ્યા ને કોડા બે આ ઝેર કેવું હતું કે ધરતી ઉપર પડે ને ધરતી ફાટી ને ફડાળિયા થઈ જાય ઈ ભોળાનાથે કંઠમાં રાખી નીલકંઠ કહેવાય કે તેથી ઋષિ ને એમ થયું કે આજે ઝેર જીરવી હકે મહામંત્ર જીરવી હકે બીજાની તાકાત નથી હવે ત્યારે હાલી ને તુલી બધા કહેશે કે આને મહામંત્ર કેવું ભોળાનાથ કરતા આપણે હોશિયાર તો બધા ની ભાઈ આવ્યું હોય છે આ અમુક અમુક તો બોલતા હોય ને તો હું તો આમ પાણાની મૂર્તિ થઈ થઈશું આપણે એમ થાય કે ભોળાનાથ પોતે બોલે છે કે શું અરે બાબુ વાત બધી આખી પડી છે આના ભરોસે હાલી જવાની વાત છે બાકી આમાં મને તમને કઈ ટપા પડે એવું નથી એક એનો ભરોસો રાખી એક એનો વિશ્વાસ રાખી અને મા પાર્વતી હિમાલય માથે બેઠા હતા ને જાણીતો ઇતિહાસ છે દક્ષ પ્રજાપતિ એમના યજ્ઞ કર્યો ભોળાનાથ ને આબરૂના ધજાગરા કરવા હતા

દિવાળી મૂકેલી શંકર ભગવાન ના ઘરમાં પારવતી માને કીધું એ કે એકલા હતા એ કે માં ભોળાનાથ ક્યાં ગયા કે એ તો હિમાલય ઉપર છે કે હું છે મારે વાત કહેવાય ને એકલા સો મારે મેળ પડી ગયો એ કે મહામંત્ર ની તમને વાત કરી કે ના હજી તમને કે મહામંત્ર આપ્યો જ નથી એ કે ના અરે તમારી ભોલી મારું નામ ન લેતો પણ એમની પાસે માગી લઈ દિવાળી મૂકીને આઈ ગઈ અને ભોળાનાથ આવ્યા ને પછી પાર્વતી માં કે તમારી પાસે મહામંત્ર છે ભોળાનાથ ખબર જ નથી કોઈ આવ્યું કીધું કે હા તો પણ મહામંત્ર ન આપે કે શું કામ ના અપાય હું તમારું અડધો આમ શું તમારી અર્ધાંગી ની શું મને તમે મંત્ર ના આપવાનું કારણ શું ભોળાનાથ કહેવાનું કેમ સમજે એ કે પણ ન અપાય આની માટે પાત્રતા જોઈએ આની માટે પરીક્ષા કરું તમારી અને તમે જો પરીક્ષામાં પાસ થો પણ સમય આવશે યજ્ઞ કરતા તેથી ભોળાનાથે કીધું કે આમંત્રણ ન હોય ન જવાય એ કે ના જાવું છે કે તો તમારા બાપનું ઘર છે તમે જાઓ હું નહીં આવું અને ગયા અને પછી જાણીતી વાત છે એમનું ભોળાનાથ નું આસન નતું માને કોઈ આવકાર ન આપ્યો અને પોતે બહુ પસ્તાણા કે ભોળાનાથ ખરેખર હોત તો પછી પડ્યા ને વીરભદ્ર નામના ગણ મોકલ્યા ને ધ્વસ કર્યો અને બધું કર્યું અને પછી ભોળાનાથ આવ્યા પછી પાર્વતી માને બીજી વાર પાણી ગ્રહણ કરી અને પછી પાર્વતી માને ભોળાનાથ કે છે કે આ તમારી પરીક્ષા હતી મેં ના પાડી ને તેમ નો માય ને એક વખત પછી રામ ને લક્ષ્મણજી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા એની પેલા ઘોળાનાથે પાર્વતી માં ને વાત કરી કે રામ છે ને આવા પૂર્ણ પુરુષો તમ છે તેથી આ સીતાજી ની શોધ માં બે ભાઈ નીકળ્યા ને તેથી શંકા ગઈ કે બે રામ ની પરીક્ષા કરવા જઉં સીતાજી નું સ્વરૂપ લઈ અને તેથી ભોળાનાથ ના પાડે છે કે કરાય તમે રામને ઓળખતા નથી એ કે ના મારે જાવું છે અને ધરાહાર ગયા સીતાજી નું સ્વરૂપ લઈ અને રામ આમ જોઈ ગયા રામે પાદરું કીધું કે તમે આવ્યા ને મારા બાપ ક્યાં છે લોહી નો નીકળે પારવતી રામ ની વાત જુદી આ રામ ની વાત જુદી રામ અવતારમાં લક્ષ્મણજી એ કીધું કે લક્ષ્મણ રેખા તમે ન ઓળંગતા અને ગયા

કે ના હવે નગ નો અંગુઠો દબાવી બાપુ ગંગાજી પ્રગટ કરીને પાણી પુરુ ઉતરી ગયા તને તારું બૈરું વાલું છે હું કે બાપુ તમે તો કે તારું બૈરું ભલે રહ્યો તું એકલો મને મૂકી જા અને પછી કૃષ્ણ એ કીધું કે આ તમારી પરીક્ષા હતી હજી તમે પાસ નથી થયા હજી તમને મહામંત્ર ન દેવાય તો કે હવે કે હવે રામદેવ અવતારમાં રામદેવ અવતાર માં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહ ને પરમોદવા વાયક જીદી ઝીલ્યું તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજ ને એ વાયક ઝીલ્યા પછી નેતલ દે કે છે કે આ જગ્યા જતી સતી ની વાત બાબુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાતો છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો ગ્રાહક અહીંયા દુકાને શું ખોલવી અમુક વાતું બાપુ પાંચ લાખ રૂપિયા ખર્ચીને કલાકાર ને લાવજો બાપુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજ ની મારી માથે કૃપા છે હું અભિમાન નથી નથી કરતો બાકી આ દુનિયા દુનિયા મને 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 સાંભળે છે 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 ને ને બોલાવે બાપુ જુદી બાબત માને માને એની કોઈ જરૂર મારા સકન લે નો લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો બાપુ પાવરથી હું કહું મારી પાસે જે અમુક ટકાવાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં મારા ગુરુ મહારાજ ની બાપુ એવડી કૃપા છે અને મારો ગુરુ આજે આ દુનિયામાં છે નહીં પણ બાપુ ગરાશિયા નો શું કરંટ છે એના કરતા દસ ગણો કરંટ હતો બાબુ મને હોત હોપડાવે હેઠી નો બે હેઠીનો બે કે હજી તારું આવે અને એવા ગુરુ કંઈક જડે પાસે કશું ન હોય પંપાળી તો સમજી લેવાનું તમારા ખિસ્સા તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તું મને પગ્યા નો લાગતો કઈ નઈ બાકી માર્ગે છે કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય

રાવત રણસી ને પરમોદવાનું છે ને વાયક આવ્યું છે ને એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલ દે ને કીધું બાબુ નેતલ દે નો માય ને તમારે જ્યાં રખડ્યું નથી રામદેવજી બાપા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવું હજી નથી આ પાંચ ચાર યુગ ગયા ભેગી ભેગી થતી હજી આ નથી ઉગળતી લાલીબાઈ બાપુ એમના જીભની માનેલી બેન ગાયુના વાસડા ચારવાનું કામ કરે રામદેવજી બાપા હવારમાં દાંતણ કરતા હોય અને ડાલીભાઈ વાસડા લઈને નીકળે અને ભાઈને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાંતણ કરતા હતા અને બાપુ વાસડા લઈને નીકળે એ કે ભાઈ જય માતાજી રામદેવજી બાપાએ કીધું જય માતાજી ડાલીભાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું લાગે છે કે ના ના એવું નથી કે ના તમે સાચું ન કહો તમારી બેન ડાલીના સોગન છે શું છે એટલે એ કે કીધું હોય તો ડાલીબાઈ રહી જાય જો આ શબ્દની મારા મારી શબ્દ બાબુ પકડાઈ જાય ને એટલે ગોડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ફરજ સાધુ બની ગયા શબ્દ પકડાઈ જવો જોયે અને હું તેથી ડાલીબાઈ એમ કે છે કે સ્ત્રી ને પુરુષ ને બે ને જવાનું હોય તો કે હા તો કે તમે પુરુષ છો ને મારી બા નો આવે તો હું સ્ત્રી છું નો આવું નો આલુ બાબુ રામદેવજી બાપા ની આંખો માંથી પાણી પડ્યું

એમના બહિરા અત્યારે બધી હાલી ને તુલી કે છે એમને કોઈ ને આપ્યું હોય છે હા છે રામ એમ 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 એવું હાવ નાખી દીધા જેવી વાત નથી અટપટી વાત